સાબરકાંઠાના હિંમતનગરમાં મુંબઈના બે વેપારીઓને બોલાવીને માર મારી પાંચ કરોડની ખંડણી માંગવાનો આરોપ. સ્વામિનારાયણ મંદિરમાં એક લાખ ટોપી સપ્લાય કરવાને લઈ વેપારીને મુંબઈથી બોલાવ્યા. આરોપ છે કે બે વેપારીઓને દોરડાથી બાંધી દઈ બેરહેમીપૂર્વક માર મારી પાંચ કરોડની ખંડણી માંગવામાં આવી. મુંબઈના વેપારીઓનો ઓનલાઈન એપથી સંપર્ક કરી હિંમતનગર બોલાવ્યા હતા. હાલ તો એ ડિવિઝન પોલીસે છ શખ્સો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દર્શન પટેલ ફોન લાઈન પર. દર્શન, શું વધુ માહિતી?
જી, હિંમતનગર ખાતે મુંબઈના બે વેપારીઓને ટોપીની ખરીદી અર્થે બોલાવવામાં આવ્યા હતા. સ્વામિનારાયણ મંદિરમાં એક લાખ ટોપી સપ્લાય કરવાના મુદ્દે મુંબઈના બે વેપારીઓને હિંમતનગર બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ છ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા તેઓની પાસે ખંડણીની માંગણી કરવામાં આવી હતી અને મૂઠમાર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ તેના જે ફરિયાદી છે તે ફરિયાદીએ પોલીસનો સંપર્ક કર્યો હતો. એ ડિવિઝન પોલીસે વિગતવાર માહિતી લીધા બાદ છ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી છે અને અલગ અલગ દિશામાં બે ટીમો બનાવી અને તપાસ હાથ ધરી છે.
આભાર દર્શન, જાણકારી આપવા માટે.